તારા તમને એ બધું યાદ આવે છે ઉતારવાનું.
મિત્રો, ખેડા જિલ્લાની શાંતિને કદાચ કોઈકની નજર લાગી ગઈ છે અથવા કોઈક એક એવો વર્ગ કે અસામાજિક તત્વો ખેડા જિલ્લાની અંદર જે સુલહ અને શાંતિ છે તેને ભંગ કરવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યા હોય તેવી જે ઘટનાઓ બની રહી છે તેનાથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. 15 દિવસ પહેલાં કઠલાલમાં અને ગઈકાલ રાત્રે મહુધા ખાતે એવી ઘટનાઓ બની કે જેની પર અત્યારના આધુનિક યુગમાં વિશ્વાસ મૂકવો અઘરો છે. એક સોશિયલ મીડિયામાં ભડકાઉ પોસ્ટ મૂકવા મામલે પોસ્ટ મૂકનાર બે ઈસમો વિરુદ્ધ મહુધા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ. કઠલાલના ફરિયાદી દ્વારા નોંધવામાં આવી ફરિયાદ. ફરિયાદ નોંધવા આવેલા વ્યક્તિઓ પર પોલીસ સ્ટેશન બહાર થયો ઘાતકી હુમલો. ફરિયાદીની કારના કાચ તોડી નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ફરિયાદી પોતાના પર હુમલો થતાં જીવ બચાવી કઠલાલ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. મામલામાં મહુધા પોલીસે 100 વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. સમગ્ર મામલે પોલીસ અધિક્ષક સહિતનો કાફલો પહોંચી કાર્યવાહી હાથ ધરાઈ છે. મહુધામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ શાંતિનો માહોલ છે. આમ 15 દિવસ અગાઉ પહેલાં આ જ રીતની ઘટના કઠલાલ ખાતે અને અત્યારે 15 દાડા પછી મહુધા ખાતે જે ઘટનાઓ બની રહી છે, એક જ પ્રકારની ઘટનાઓ થતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો ત્યાંના જાગૃત નાગરિકોનું, ખેડા જિલ્લાના જાગૃત નાગરિકોનું એવું કહેવું છે કે પહેલાં કપડવંજ વિધાનસભામાં આવું થયું, ગઈકાલ રાત્રે મહુધા વિધાનસભામાં આવું થયું, તો શું આવનારા દિવસોમાં આવી રીતે કોઈ અન્ય વિધાનસભાને ટાર્ગેટ બનાવી અને આવી ઘટનાઓને તો અંજામ આપવામાં નહીં આવે ને, તેવી વાતોનું વાતાવરણ ગરમ થવા પામ્યું છે. જોવું એ રહ્યું કે આવનાર દિવસોમાં ખેડા જિલ્લાની પોલીસ આવી અન્ય ઘટનાઓ ના બને તે માટે કઈ રીતના સકારાત્મક પગલાં ભરે છે. સાથે સાથે એ વાતો પણ સાંભળવા મળી છે કે જ્યારે ફરિયાદી મહુધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા ગયો અને જ્યાં ત્યાં પોલીસ સ્ટેશનની બહાર આટલી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા ત્યારે જે ઉગ્ર લોકો હતા અને ઉગ્ર ટોળું હતું તેની સામે પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક કોન્સ્ટેબલ સાથે આ ફરિયાદીને લઈને તેથી જે નીકળવા માટેની તેમણે જે નિર્ણય લીધો તે નિર્ણય જ હાસ્યાસ્પદ છે. કારણ કે આટલું મોટું ટોળું ઉગ્ર સ્વરૂપમાં હોય તેમની વિરુદ્ધ તેમણે તાત્કાલિક ફોર્સ બોલાવી લેવા જેવી હતી અને પોલીસ ફોર્સ બોલાવી લીધી હોત તો આ સમગ્ર મામલો ત્યાં દબાઈ જાત અને આવી ઘટના કદાચ બનતી અટકી જાત. પરંતુ મહુધાના જે પીઆઈ છે તેમની આ બે જવાબદારીવાળો નિર્ણય કહેવાય, કારણ કે આટલા ઉગ્ર ટોળાની સામે વચ્ચેથી નીકળવા માટે જે તેમણે નિર્ણય લીધો તે નિર્ણય હાસ્યાસ્પદ છે તેવું તેના સ્થાનિક લોકોનું કહેવું છે.
બધું આવી જાય, મતલબ ઓલ પીએમ પાંચ લોકેશનમાંથી પીએમનો રોડ શો, આઈસ ક્યુબ ને બધા સાથે સજાનું પ્રમાણ એક નંબર. ગૌતમ, મારો એક વિડીયો કરને.
જી સાહેબ, ખેડા જિલ્લાના મહુધામાં બનાવ હતો, શું હતી હકીકત, કેવો બનાવ હતો?
ગઈકાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક છોકરાએ જે કોમી વૈમનસ્ય ફેલાય એ પ્રકારની એક કોમેન્ટ કરેલી ઇન્સ્ટાગ્રામ ઉપર, એ અને એના એક મિત્ર છે બંને. અને આ બાબત અન્ય જે કોમ છે એમના છોકરાઓને ધ્યાનમાં આવતા એમાંથી ફરિયાદ આપવા માટે ત્રણ વ્યક્તિ આવેલા અને ફરિયાદ આપી અને જ્યારે પરત જતા હતા ત્યારે જે પ્રાઇવેટ ગાડી છે એ ફરિયાદીના એક બીજા મિત્ર છે દિલીપ ચૌહાણ કરીને, એ પોતે ચલાવતા હતા અને જે ફરિયાદી અને અન્ય વ્યક્તિ છે એ પાછળ પોલીસની ગાડીમાં હતા. એ દરમિયાન જ્યારે હાઈવે ચડ્યા ત્યારે વચ્ચે ટ્રકને એવું આવતા પેલી ગાડી આગળ જતા આગળ અમુક ટોળાએ એ ગાડીવાળાને રોકી અને તે અમારી વિરુદ્ધમાં શા માટે ફરિયાદ આપી એમ કરી અને એની ઉપર ઘાતકી હુમલો કર્યો. તો આ બાબતે આશરે 101 લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે અને ત્યારબાદ અન્ય એક ફરિયાદ એ પ્રકારની દાખલ થયેલી છે કે જેમાં એક ઇકો ચાલક નડિયાદથી કપડવંજ જઈ રહેલા હતા અને એમાં જ આ જે ટોળા છે એ વ્યક્તિઓએ કે મોબાઈલમાં અમારો વિડીયો શા માટે ઉતારે છે એમ કરી અને એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. એ બનાવ સ્થળ આ બનાવ સ્થળથી આગળ થોડુંક બનેલું છે અને એ એક અન્ય બીજો ગુનો દાખલ થયેલો છે. આ પ્રકારની ગુના દાખલ કરી અને રાત્રે જ આરોપી પકડવા માટેની પણ તજવીજ કરેલી છે. અમારા તમામ અધિકારીઓ, પોલીસ તમામ પેટ્રોલિંગ ચાલુ છે, બંદોબસ્ત ચાલુ છે અને અમુક આરોપીઓને ડિટેન કરેલા છે, અમુક શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલુ છે, પરંતુ આમાં સ્ટ્રિક્ટપણે કાયદાકીય પગલાં લેવાશે.
હાલ પરિસ્થિતિ શું?
હાલ પરિસ્થિતિ બિલકુલ શાંતિ છે. જિલ્લામાંથી પોલીસ બોલાવી લીધેલી છે અને જે સેન્સિટિવ પોઈન્ટ છે એ તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ડિપ્લોય કરી દીધો છે અને સિનિયર અધિકારીઓનું સતત પેટ્રોલિંગ ચાલુ છે.